અમદાવાદ વસ્ત્રાપુરમાં ઓનલાઈન ક્લિનિંગ ઓર્ડર ભારે પડ્યો. વૃદ્ધ દંપતી સાથે લાલબત્તી સમાન છેતરપિંડીનો કિસ્સો બહાર આવ્યો. Report by Vikramsinh Jhala, Ahmedabad.
ઇન્ટરનેટના માધ્યમથી પોતાના ઘર માટે અલગ અલગ સર્વિસ મેળવનારા નાગરિકો માટે અમદાવાદ શહેરના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવેલ છે. ઇન્ટરનેટ ઉપરથી જીજે હોમ ક્લિનિંગ નામની સર્વિસ મારફતે પોતાના ઘરની સફાઈ માટે ઓર્ડર કર્યા બાદ આદિત્ય એપાર્ટમેન્ટ, સુરધારા સર્કલની બાજુમાં સાફ સફાઈ માટે ત્રણ વ્યક્તિઓ આવે છે. ત્યારબાદ વૃદ્ધ દંપતીને ખબર પડે છે કે ક્લિનિંગ માટે આવેલા ત્રણ વ્યક્તિઓ પોતાના ઘરમાંથી દાગીનાની ચોરી કરી અને ભાગી ગયેલા છે. તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા વસ્ત્રાપુર પોલીસ મારફતે આ દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારબાદ લોકેશ નાથુભાઈ, સુનિલ ધનજીભાઈ અને અર્જુન શંકરલાલ નામના ત્રણેય આરોપીને ઝડપી પાડી કુલ 4 લાખ રૂપિયાનો મુદ્દામાલ પરત મેળવવામાં આવે છે. તમામ નાગરિકોને એ વિનંતી કરવામાં આવે છે કે જ્યારે ઇન્ટરનેટના માધ્યમથી કોઈપણ એજન્સીના વ્યક્તિઓ પોતાના ઘરે આવે ત્યારે હંમેશા એની સાથે રહેવાનો આગ્રહ રાખીએ અને વેરીફાઈડ થયેલી એજન્સી મારફતે જ પોતાના ઘરની કોઈ પણ સર્વિસ માટે ઓર્ડર કરવામાં આવે.